સુરતના અઠવા લાઇન્સમાં બનેવીએ સાળાની હત્યા કરી નાખી. ભાઈ બીજના દિવસે જ બનેવીએ સાળાની હત્યા કરી. ઘરકંકાસમાં હત્યા કરી હોવાની પ્રાથમિક માહિતી. સુરેશ રાઠોડની હત્યા બાદ આરોપી બનેવી ફરાર થયો છે. પોલીસે ટીમો બનાવી અને આરોપીની શોધખોળ શરૂ કરી છે. તો સુરતના અઠવા લાઇન્સ વિસ્તારની આ ઘટના છે. બનેવીએ સાળાની હત્યા કરી નાખી.
જે ઝઘડો થયેલો હતો ઘરમાં, તો એના બનેવી છે ને એની પોરીને તમાચો માર્યો, તો એના હારાએ છે ને તેને બનેવીને તમાચો માર્યો. તો એનો બનેવી એમ કહે છે કે મેં તમને પછી બતલાવા, તો ભાઈ છૂટેલા આવતા, તો ભાઈને સવારે આવીને ટીકમ મારી ગયો. એ ખાલી એટલી જ મેટર ઉઠી, ટીકમ મારી ગયો તો ભાઈને દવાખાને સવારે 8 વાગે લાવ્યા, પણ નહીં બચ્યો.
શું ઝઘડો શું થયો હતો?
ઝઘડો કઈ નતો, ઘરમાં તો એની બનાવી છે ને તો એની પોરીને તમાચો માર્યો.
સુરતના અઠવા લાઇન્સમાં બનેવીએ સાળાની હત્યા કરી નાખી. ભાઈ બીજના દિવસે જ બનેવીએ સાળાની હત્યા કરી. ઘરકંકાસમાં હત્યા કરી હોવાની પ્રાથમિક માહિતી. સુરેશ રાઠોડની હત્યા બાદ આરોપી બનેવી ફરાર થયો છે. પોલીસે ટીમો બનાવી અને આરોપીની શોધખોળ શરૂ કરી છે.